કેમ છો, મજામાં? હેલો અને સ્વાગત છે તમારા પોતાના ગુજરાતી બિઝનેસમાં, જ્યાં આપણે ગુજરાતી વ્યાપારીના સપનાને હકીકતમાં બદલવાની વાતો કરીએ છીએ. આજે આપણે એક એવા ટોપિક પર ચર્ચા કરવાના છીએ જે તમારા બિઝનેસ આઈડિયાને નવી ઊંચાઈઓ આપી શકે છે, બેંકની લોન વગર, મોટા રોકાણ વગર. પણ એ પહેલા એક સવાલ: જો તમારી પાસે એક ગજબનો બિઝનેસ આઈડિયા હોય, જેમ કે ઓર્ગેનિક ખાખરાનો વ્યાપાર કે નવી ટેક એપ, પણ બેંક લોન ન મળે, ખિસ્સામાં પૈસા ન હોય અને રોકાણકારો હજુ તૈયાર ન હોય, તો શું કરશો? ચિંતા નહીં, મિત્રો. આજે હું તમને એક એવી જુગાડ રીત બતાવવા જઈ રહ્યો છું, જે ગુજરાતી વ્યાપારીની જેમ જ સ્માર્ટ અને પ્રેક્ટિકલ છે. આ રીતનું નામ છે crowdfunding. Crowdfunding એટલે શું? સીધી અને સરળ વાત, ઘણા બધા લોકો પાસેથી ઓનલાઈન થોડા થોડા પૈસા એકઠા કરીને તમારો વ્યાપાર શરૂ કરવો. એવું જ છે જાણે તમે તમારા વ્યાપાર મંડળ, ગામના મિત્રો કે નવરાત્રિના ગરબા ગ્રુપને કહો, "ભાઈ, મારા નવા ફરસાણના બિઝનેસ માટે થોડું યોગદાન આપો." અને બધા મળીને તમારા સપનાને હકીકત બનાવે. થોડીક વાત કરું? ગયા વર્ષે હું રાજકોટના એક નાનકડા ઢોકળાના સ્ટોલ પાસે ગયો. એ સ્ટોલના માલિક વિશાલભાઈ, એકદમ જોશીલા Gujarati vyapari. એમનો આઈડિયા હતો ઓર્ગેનિક ખમણનો બિઝનેસ શરૂ કરવાનો, જેમાં કોઈ કેમિકલ ન હોય, એકદમ ઘરેલું સ્વાદ. પણ સમસ્યા એ હતી કે બેંકે લોન ન આપી અને એમની પાસે મોટું બજેટ નહોતું. શું કરે? વિશાલભાઈએ ગુજરાતી જુગાડ લગાવ્યો. એમણે ક્રાઉડફંડિંગ પ્લેટફોર્મનો ઉપયોગ કર્યો, લોકો પાસેથી થોડા થોડા પૈસા એકઠા કર્યા અને આજે એમનું ખમણ અમદાવાદથી લઈને નડિયાદ સુધી ફેમસ છે. એમણે શું કર્યું? એક સિમ્પલ વિડિયો બનાવ્યો, જેમાં એમણે પોતાના ખમણની સ્ટોરી ગુજરાતી દિલથી શેર કરી. લોકોને કહ્યું, "જો તમે 500 રૂપિયા આપો, તો હું તમને એક મહિના સુધી ફ્રી ખમણ આપીશ." બસ, લોકો એટલા ઉત્સાહિત થયા કે 2 મહિનામાં 1.5 લાખ રૂપિયા એકઠા થઈ ગયા. એટલે ભાઈ, આ ક્રાઉડફંડિંગ એ ગુજરાતીઓની કોમ્યુનિટી સ્પિરિટ જેવું જ છે. જેમ આપણે નવરાત્રિમાં બધા મળીને ગરબા ગોઠવીએ, એમ કોએમાં બધા મળીને તમારા વ્યાપારને ગોઠવે. પણ થોડી વાત પૂછું? આ ક્રાઉડફંડિંગ ખરેખર એટલું સરળ છે? શું દરેક Gujarati vyapari, ભલે એ સુરેન્દ્રનગરનો અથાણુંનો વ્યાપારી હોય કે નડિયાદનો ટેક સ્ટાર્ટઅપવાળો, આનો ઉપયોગ કરી શકે? અને સૌથી મોટો સવાલ, આનાથી ખરેખર તમારો વ્યાપાર ઊભો થઈ શકે? ચાલો, આજના વિડીયોમાં આ બધું સ્ટેપ બાય સ્ટેપ જાણીએ, એકદમ ગુજરાતી બિઝનેસ ક્લાસની સ્ટાઇલમાં. ચેપ્ટર 1: crowdfunding શું છે અને શા માટે જરૂરી છે? કેમ છો, મજામાં? ચાલો, આપણે સમજીએ કે આ ક્રાઉડફંડિંગ ખરેખર છે શું અને Gujarati vyapari માટે એ શા માટે એટલું મહત્વનું છે. સીધી વાત, ક્રાઉડફંડિંગ એટલે ઘણા બધા લોકો પાસેથી, એ પણ ઓનલાઈન, થોડા થોડા પૈસા એકઠા કરીને તમારો વ્યાપાર કે પ્રોજેક્ટ શરૂ કરવો.
એકદમ ગુજરાતી જુગાડ જેવું. એવું લાગે છે ને, જાણે તમે તમારા વ્યાપાર મંડળના બધા મેમ્બર્સને, ગામના મિત્રોને કે તમારા વોટ્સએપ ગ્રુપને કહો, "ભાઈ, મારા નવા ખમણના બિઝનેસ માટે થોડું યોગદાન આપો." અને બધા મળીને તમારું સપનું પૂરું કરે. પણ આ crowdfunding Gujarati vyapari માટે શા માટે ગેમ ચેન્જર છે? ચાલો, ત્રણ મોટા કારણો જોઈએ. પહેલું, બેંકની લોનની જરૂર નથી. ગુજરાતીઓ જાણે છે કે બેંકમાં લોન માટે જઈએ તો કેટલા ડોક્યુમેન્ટ્સ, કેટલી દોડધામ અને ઉપરથી ઇન્ટરેસ્ટ રેટનો બોજ. કોએમાં આ બધું નહીં. તમે ડાયરેક્ટ લોકો પાસેથી ફંડ એકઠું કરો, એ પણ બેંકના જંજાળ વગર. બીજું, જે લોકો તમારા આઈડિયાને સપોર્ટ કરે છે, એ તમારા ફેન્સ બની જાય છે. એવું જ છે જેમ નવરાત્રિના ગરબામાં બધા તમારી સાથે ડાન્સ કરે અને પછી આખું વર્ષ તમારી ઇવેન્ટની વાત કરે. આ ફેન્સ ફક્ત પૈસા જ નથી આપતા, એ તમારા વ્યાપારનું માર્કેટિંગ પણ કરે છે, ફ્રીમાં. ત્રીજું અને સૌથી મોટી વાત, કોએથી તમે નાના બજેટમાં મોટો વ્યાપાર શરૂ કરી શકો. ભલે તમે સુરતમાં ડાયમંડનો વ્યાપાર કરતા હો, વડોદરામાં દાબેલીનો સ્ટોલ ચલાવતા હો કે અમદાવાદમાં ટેક સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતા હો, ક્રાઉડફંડિંગ દરેક માટે ઓપન છે. એક સાચી વાત કરું? સુરેન્દ્રનગરની માયુરબેનની સ્ટોરી સાંભળો. એમનો આઈડિયા હતો ઓર્ગેનિક અથાણુંનો બિઝનેસ શરૂ કરવાનો, એવું અથાણું જે ગુજરાતી ઘરની યાદ અપાવે, બિલકુલ દાદીમાના હાથનું. પણ બેંકે લોન ન આપી અને એમની પાસે મોટું રોકાણ નહોતું. એટલે શું? એમણે કેટો નામના ક્રાઉડફંડિંગ પ્લેટફોર્મ પર કેમ્પેઇન શરૂ કર્યું. એમણે લોકોને કહ્યું, "જો તમે 1000 રૂપિયા આપો, તો હું તમને બે બરણી ઓર્ગેનિક અથાણું ફ્રી આપીશ." શું થયું? 2 મહિનામાં માયુરબેને 2 લાખ રૂપિયા એકઠા કર્યા. લોકોને એમની સ્ટોરી અને અથાણુંનો સ્વાદ એટલો ગમ્યો કે એમનો બિઝનેસ આજે ગુજરાતભરમાં ધૂમ મચાવે છે. એ પણ બેંકની લોન વગર, ફક્ત લોકોની મદદથી. એટલે ભાઈ, આ ક્રાઉડફંડિંગ એ ગુજરાતી કોમ્યુનિટીની તાકાત જેવું છે. જેમ આપણે ગામમાં બધા મળીને નવરાત્રિનું આયોજન કરીએ, એમ કોએમાં લોકો મળીને તમારા વ્યાપારને ઊભો કરે. પણ થોડી વાત પૂછું, શું ક્રાઉડફંડિંગ ખરેખર દરેક માટે કામ કરે છે? શું નાના વ્યાપારીથી લઈને મોટા સ્ટાર્ટઅપ સુધી બધા આનો ફાયદો લઈ શકે? અને સૌથી મોટો સવાલ, આના માટે શું જોઈએ? ચાલો, આગળના ચેપ્ટરમાં આ બધું જાણીએ. ચેપ્ટર 2, કોએના પ્રકાર. હવે આપણે કોએની દુનિયામાં થોડું ઊંડા ઉતરીએ અને જાણીએ કે આના પ્રકાર કયા કયા છે. કારણ કે ભાઈ, ક્રાઉડફંડિંગ એ એક જ રીત નથી, એના જુદા જુદા ફ્લેવર્સ છે, જેમ કે ગુજરાતી થાળીમાં ખાખરા, ઢોકળા અને શ્રીખંડ. દરેક પ્રકાર તમારા વ્યાપારની જરૂરિયાત પ્રમાણે કામ કરે છે. ચાલો, ત્રણ મુખ્ય પ્રકારો જોઈએ, એકદમ ગુજરાતી સ્ટાઇલમાં. પહેલો પ્રકાર, રિવોર્ડ બેસ્ડ ક્રાઉડફંડિંગ. આ ગુજરાતીઓનો ફેવરિટ છે. રિવોર્ડ બેસ્ડ કોએમાં તમે તમારા બેકર્સ, એટલે કે જે લોકો તમને પૈસા આપે, એમને કંઈક રિવોર્ડ આપો.
રિવોર્ડ એટલે શું? જેમ કે ફ્રી ખાખરા, ઢોકળા કે તમારા પ્રોડક્ટનું ડિસ્કાઉન્ટ. આ એવું છે જાણે તમે નવરાત્રિના સ્ટોલ પર કહો, "આ ગરબા ટિકિટ ખરીદો અને ફ્રી દાબેલી લઈ જાઓ." લોકોને આમાં મજા આવે, કારણ કે એમને કંઈક ટેન્જિબલ મળે છે. બીજો પ્રકાર, એક્વિટી બેસ્ડ ક્રાઉડફંડિંગ. હવે આ થોડો સિરિયસ બિઝનેસવાળો છે. એક્વિટી બેસ્ડ કોએમાં તમે બેકર્સને તમારા વ્યાપારના શેર આપો. એટલે જો તમારું સ્ટાર્ટઅપ કે વ્યાપાર હિટ થાય, તો બેકર્સને પણ નફો મળે. એવું જ છે જેમ કે તમે સુરતના ડાયમંડના વ્યાપારમાં કોઈને પાર્ટનર બનાવો અને નફો શેર કરો. આ પ્રકાર મોટા સ્ટાર્ટઅપ્સ કે ટેક બિઝનેસ માટે સારો છે, જેમાં રોકાણકારો લાંબા ગાળાનો ફાયદો શોધે છે. ત્રીજો પ્રકાર, ડોનેશન બેસ્ડ ક્રાઉડફંડિંગ. આ પ્રકાર દિલથી દિલની વાત છે. ડોનેશન બેસ્ડ કોએમાં લોકો બેકર્સને કંઈ રિવોર્ડ કે શેર નથી આપતા, પણ ફક્ત એક સારા કારણ માટે પૈસા એકઠા કરે છે. જેમ કે ગામમાં નવી શાળા બનાવવા, હોસ્પિટલ માટે ફંડ એકઠું કરવું કે કોઈ સામાજિક કાર્ય માટે. ગુજરાતીઓ તો સેવાની ભાવના જાણે જ છે, ખરું ને? આ પ્રકાર ખાસ કરીને સોશિયલ એન્ટરપ્રાઇઝ કે એઓવાળા માટે બેસ્ટ છે. એક સાચી સ્ટોરી સાંભળો. વડોદરાના રાજેશભાઈ, જેમનો દાબેલીનો સ્ટોલ શહેરમાં ફેમસ છે, એમણે રિવોર્ડ બેસ્ડ કોએનો ઉપયોગ કર્યો. એમનું સપનું હતું એમના દાબેલીના સ્ટોલને ફ્રેન્ચાઇઝ બનાવવાનું, એટલે ગુજરાતભરમાં દાબેલીની ચેન શરૂ કરવી. પણ બેંકની લોન ન મળી, એટલે એમણે મિલાપ પર કેમ્પેઇન શરૂ કર્યું. એમણે બેકર્સને શું આપ્યું? ફ્રી દાબેલીનું વાઉચર. જેમણે 500 રૂપિયા આપ્યા, એમને એક મહિના માટે દર અઠવાડિયે એક દાબેલી ફ્રી. લોકોને આ આઈડિયા એટલો ગમ્યો કે 2 મહિનામાં રાજેશભાઈએ 1.5 લાખ રૂપિયા એકઠા કર્યા. આજે એમની દાબેલીની ફ્રેન્ચાઇઝ શરૂ થઈ ગઈ છે, અને એ બધું કોએની મદદથી. એટલે ભાઈ, આ કોએના પ્રકારો એવા છે જે દરેક ગુજરાતી વ્યાપારીની જરૂરિયાત પૂરી કરે, ભલે એ ખાખરાનો નાનો વ્યાપાર હોય કે ટેક સ્ટાર્ટઅપનું મોટું સપનું. પણ થોડી વાત પૂછું, આ બધું જાણ્યા પછી crowdfunding કેવી રીતે શરૂ કરવું? શું એક નાનકડા વ્યાપારીએ પણ આનો ઉપયોગ કરી શકે? અને સૌથી મોટો સવાલ, આના માટે કઈ રીત અપનાવવી? ચાલો, આગળના ચેપ્ટરમાં આ બધું જાણીએ. ચેપ્ટર 3, crowdfunding કેવી રીતે શરૂ કરવું? હવે આપણે કોએની દુનિયામાં એક પગલું આગળ વધીએ અને જાણીએ કે આ બધું શરૂ કેવી રીતે કરવું. કારણ કે ભાઈ, crowdfunding એ ફક્ત આઈડિયા નથી, એ એક જુગાડ છે જે ગુજરાતી વ્યાપારીની સ્ટાઇલમાં એકદમ ફિટ બેસે છે. પણ એના માટે થોડી તૈયારી જોઈએ, જેમ કે નવરાત્રિના ગરબા માટે દાંડિયા અને ડ્રેસ રેડી કરવો પડે. ચાલો, હું તમને ચાર સિમ્પલ સ્ટેપ્સમાં સમજાવું કે ક્રાઉડફંડિંગ કેમ્પેઇન કેવી રીતે ગુજરાતી બિઝનેસ કાની ગુજરાતી સ્ટાઇલમાં શરૂ કરો. સ્ટેપ 1, યોગ્ય પ્લેટફોર્મ પસંદ કરો. સૌથી પહેલા તમારે એક સારું ક્રાઉડફંડિંગ પ્લેટફોર્મ પસંદ કરવું પડશે. બજારમાં ઘણા બધા ઓપ્શન્સ છે, જેમ કે કિકસ્ટાર્ટર, મિલાપ અને કેટો. જો તમે નાનો વ્યાપાર ચલાવો છો, જેમ કે ખાખરા કે અથાણુંનો, તો મિલાપ કે કેટો બેસ્ટ છે, કારણ કે એ ભારતીય યુઝર્સ માટે સરળ છે. કિકસ્ટાર્ટર વધુ ગ્લોબલ છે, એટલે ટેક સ્ટાર્ટઅપવાળા માટે સારું. પણ ધ્યાન રાખો, દરેક પ્લેટફોર્મની ફી અને રૂલ્સ ચેક કરી લો, જેમ કે Gujarati vyapari ડાયમંડ ખરીદતા પહેલા ચેક કરે. સ્ટેપ 2: એક દમદાર સ્ટોરી બનાવો. આ એકદમ ગુજરાતી દિલની વાત છે. તમારે લોકોને એ બતાવવું પડશે કે તમારો વ્યાપાર શા માટે ખાસ છે. 1-1થી 2 મિનિટનો વિડિયો બનાવો, જેમાં તમારો ચહેરો, તમારો જોશ અને તમારું દિલ દેખાય. લોકો પૈસા નહીં, તમારી સ્ટોરીને સપોર્ટ કરે. જેમ કે, જો તમે ઢોકળાનો બિઝનેસ શરૂ કરો છો, તો બતાવો કે આ ઢોકળા તમારી દાદીમાની રેસિપીથી બનશે અને ગુજરાતી સ્વાદને દુનિયામાં લઈ જશે. સ્ટેપ 3: આકર્ષક રિવોર્ડ્સ નક્કી કરો. હવે બેકર્સને શું આપવું? રિવોર્ડ્સ એવા હોવા જોઈએ કે લોકો વાહ કહે, જેમ કે ફ્રી ખમણ, ડિસ્કાઉન્ટ વાઉચર કે ખાસ thank you not. નાના બજેટવાળા માટે સિમ્પલ રિવોર્ડ્સ, જેમ કે 500 રૂપિયા આપનારને એક ખાખરાનું પેકેટ, અને મોટા બજેટવાળા માટે ખાસ ઓફર, જેમ કે 5000 રૂપિયા આપનારને તમારા વ્યાપારનું નામ આપવાનો અધિકાર. રિવોર્ડ્સ એવા હોવા જોઈએ જે ગુજરાતીઓના દિલને ટચ કરે, જેમ કે નવરાત્રીના ગરબા પાસની ઓફર. સ્ટેપ 4: જોરદાર પ્રમોશન કરો. કેમ્પેઇન બનાવ્યું, પણ લોકોને ખબર ન પડે તો શું ફાયદો? તમારે તમારા વ્યાપાર મંડળ, વોટ્સએપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોરદાર પ્રમોશન કરવું પડશે. ગુજરાતીઓને શેર કરવું ગમે છે, ખરું ને? તો લોકોને કહો, આ મારો આઈડિયા છે, શેર કરો, સપોર્ટ કરો. ઉપરથી, તમારા ગામના મિત્રો, રિલેટિવ્સ અને વ્યાપારી નેટવર્કને પણ જણાવો. એવું જ છે જેમ કે ગરબા ઇવેન્ટની જાહેરાત કરો, બધા આવે. એક સાચી સ્ટોરી સાંભળો. અમદાવાદના સંજયભાઈ, જેમણે એક ટેક સ્ટાર્ટઅપ શરૂ કર્યું, એમણે મિલાપ પર 3 લાખ રૂપિયા એકઠા કર્યા. શું કર્યું? એમણે એક 2 મિનિટનો વિડિયો બનાવ્યો, જેમાં એમણે ગુજરાતી જુગાડની સ્ટાઇલમાં એમની એપનો આઈડિયા સમજાવ્યો કે એ એપ નાના વ્યાપારીઓને ઓનલાઈન લઈ જશે. એમણે રિવોર્ડ્સમાં શું આપ્યું? 1000 રૂપિયા આપનારને એપનું ફ્રી ટ્રાયલ અને 5000 રૂપિયા આપનારને એમની વેબસાઇટ પર ખાસ શાઉટઆઉટ. એમણે વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ પર જોરદાર પ્રમોશન કર્યું અને 2 મહિનામાં 3 લાખ રૂપિયા એકઠા થઈ ગયા. આજે એમનું સ્ટાર્ટઅપ ગુજરાતમાં ધૂમ મચાવે છે. એટલે ભાઈ, આ ચાર સ્ટેપ્સ, પ્લેટફોર્મ, સ્ટોરી, રિવોર્ડ્સ અને પ્રમોશન, એ ગુજરાતી વ્યાપારીની જુગાડ સ્ટાઇલમાં ક્રાઉડફંડિંગ શરૂ કરવાની ચાવી છે.
પણ થોડી વાત પૂછું? ઘણા લોકો આ બધું કરે છે, પણ એક મોટી ભૂલ કરી બેસે છે, જેનાથી કેમ્પેઇન ફ્લોપ થઈ જાય. શું છે એ ભૂલ અને એને કેવી રીતે ટાળવી? ચાલો, આગળના ચેપ્ટરમાં જાણીએ. ચેપ્ટર 4: સૌથી મોટી ભૂલ અને એને કેવી રીતે ટાળવી. હવે આપણે કોઈની દુનિયામાં એક એવી વાત કરીશું જે ઘણા વ્યાપારીઓના સપનાને ફ્લોપ થવાથી બચાવી શકે છે. કારણ કે ભાઈ, crowdfunding એ ગુજરાતી જુગાડ જેવું છે. જો તમે એક નાની ભૂલ કરી, તો આખું ગરબા ઇવેન્ટ ખરાબ થઈ શકે. તો ચાલો જાણીએ કે કોઈમાં સૌથી મોટી ભૂલ શું છે અને એને ગુજરાતી સ્ટાઇલમાં કેવી રીતે ટાળવી. સૌથી મોટી ભૂલ: ઘણા લોકો ફક્ત પૈસા માગે છે, પણ પોતાનું પેશન અને સ્ટોરી નથી બતાવતા. crowdfunding એ નવરાત્રિના સ્ટોલ જેવું છે. જો તમે જોશ અને એનર્જી નહીં બતાવો, તો લોકો તમારી પાસે નહીં આવે, ભલે તમારી દાબેલી કેટલી ટેસ્ટી હોય. લોકો તમારા વ્યાપારની સ્ટોરી સાથે ઇમોશનલ કનેક્શન ઈચ્છે છે, નહીં કે ફક્ત "આટલા પૈસા આપો" ની વાત. એવું નથી ચાલતું, ભાઈ. જો તમે ફક્ત "મને 1 લાખ રૂપિયા જોઈએ" એવું કહેશો, તો લોકો વિચારશે, આ ભાઈને આપણે શું આપીએ? પણ જો તમે બતાવો કે તમારો વ્યાપાર ગુજરાતી કોમ્યુનિટીનું નામ રોશન કરશે, તો લોકો દિલથી સપોર્ટ કરશે. ચાલો, હવે ત્રણ ગુજરાતી જુગાડ ટિપ્સ જોઈએ, જે આ ભૂલ ટાળવામાં મદદ કરશે. ટીપ 1: સ્ટોરી પર ફોકસ કરો. લોકોને બતાવો કે તમારો વ્યાપાર શા માટે અનોખો છે. જેમ કે, જો તમે ઓર્ગેનિક ખમણનો બિઝનેસ શરૂ કરો, તો બતાવો કે આ ખમણ ગુજરાતી દાદીમાની રેસિપીથી બનશે અને હેલ્થી લાઇફસ્ટાઇલને પ્રમોટ કરશે. એક ઇમોશનલ સ્ટોરી બનાવો, જે લોકોના દિલને ટચ કરે. ગુજરાતીઓને દિલની વાત ગમે છે, ખરું ને? ટીપ 2: ઓવરપ્રોમિસ ન કરો. જો તમે બેકર્સને વચન આપ્યું કે 1000 રૂપિયા આપો અને હું 100 ખાખરા આપીશ, તો એ વચન પૂરું કરો. ઘણા લોકો ઓવર એક્સાઇટેડ થઈને એવા રિવોર્ડ્સનું વચન આપે છે, જે એ પૂરું નથી કરી શકતા. એવું કરશો તો લોકોનો ટ્રસ્ટ ખોવાઈ જશે. જેમ કે ગરબા ઇવેન્ટમાં ફ્રી દાબેલીનું વચન આપીને ન આપો તો લોકો ગુસ્સે થાય. હંમેશા એવું વચન આપો જે તમે આરામથી પૂરું કરી શકો. ટીપ 3: ફોલો અપ કરો. જ્યારે લોકો તમને પૈસા આપે, તો એમને અપડેટ્સ આપતા રહો. જેમ કે, અમે મશીન ખરીદી લીધું, કે અમારી પહેલી ખાખરાની બેચ તૈયાર છે. એવું જ છે જેમ કે ગરબા ઇવેન્ટની તૈયારીની ખબર લોકોને આપતા રહો, એથી લોકો એક્સાઇટેડ રહે. વોટ્સએપ કે ઈમેલ દ્વારા નાની નાની અપડેટ્સ આપો, જેથી બેકર્સને લાગે કે એમના પૈસા સાચા જગ્યાએ વપરાય છે. એક સાચી સ્ટોરી સાંભળો. નડિયાદના હેમંતભાઈએ એમના હેન્ડલૂમ બિઝનેસ માટે કેટો પર કેમ્પેઇન શરૂ કર્યું. પણ પહેલા એમણે ભૂલ કરી. એમણે ફક્ત "પૈસા આપો" એવું લખ્યું અને કોઈ સ્ટોરી ન બતાવી.
રિઝલ્ટ? ફક્ત 10,000 રૂપિયા એકઠા થયા. પછી એમણે જુગાડ લગાવ્યો. એમણે એક 2 મિનિટનો વિડિયો બનાવ્યો, જેમાં એમણે બતાવ્યું કે એમના હેન્ડલૂમના કપડાં ગુજરાતી કલાને જીવંત રાખશે. એમણે સિમ્પલ રિવોર્ડ્સ આપ્યા, જેમ કે 1000 રૂપિયા આપનારને એક ખેસ, અને દર અઠવાડિયે અપડેટ્સ આપી. રિઝલ્ટ? 2 મહિનામાં 1.5 લાખ રૂપિયા એકઠા થયા અને આજે એમનો બિઝનેસ ધૂમ મચાવે છે. એટલે ભાઈ, આ ભૂલ ટાળો. પેશન બતાવો, સ્ટોરી શેર કરો અને ટ્રસ્ટ બનાવો. આ ગુજરાતી વ્યાપારીની જોશીલી સ્ટાઇલ છે. પણ થોડી વાત પૂછું? એક ગજબની ટીપ છે, જે તમારા ક્રાઉડફંડિંગ કેમ્પેઇનને સુપરહિટ બનાવી શકે, એકદમ ગરબા નાઇટની જેમ લોકોને ખેંચી લે. શું છે એ ટીપ? ચાલો, આગળના ચેપ્ટરમાં જાણીએ. ચેપ્ટર 5, ગજબની ટીપ. હવે આપણે કોઈની દુનિયામાં એક ગજબની ટીપ જાણીશું, જે તમારા કેમ્પેઇનને સુપરહિટ બનાવી શકે, એકદમ નવરાત્રી ગરબા નાઇટની જેમ લોકોને ખેંચી લે. આ ટીપ એટલી સરળ છે કે ગુજરાતી વ્યાપારીની જુગાડ સ્ટાઇલમાં એકદમ ફિટ બેસે. ચાલો જાણીએ એ શું છે અને એ તમારા વ્યાપારને કેવી રીતે ચમકાવી શકે. આ સિમ્પલ ટીપ છે. એક શોર્ટ, દમદાર વિડિયો બનાવો. લોકોને તમારો ચહેરો, તમારું દિલ અને તમારો જોશ જોવું ગમે. 1થી 2 મિનિટનો વિડિયો બનાવો, જેમાં તમે તમારા વ્યાપારનો આઈડિયા ગુજરાતી જોશ સાથે સમજાવો. આ વિડિયો એવો હોવો જોઈએ જે લોકોના દિલને ટચ કરે, જેમ કે ગરબા નાઇટમાં દાંડિયાની એનર્જી બધાને ખેંચે. લોકો ટેક્સ્ટ કે ફોટો કરતાં વિડિયોમાંથી વધુ ઇમોશન અનુભવે અને એ ટ્રસ્ટ બનાવે છે. એવું નથી કે તમારે બોલિવૂડ ફિલ્મ બનાવવી. બસ, તમારા ફોનથી એક સાચી, દિલથી વાત કરો. જેમ કે, જો તમે ખાખરાનો બિઝનેસ શરૂ કરો, તો બતાવો કે આ ખાખરા ગુજરાતી ઘરેલું સ્વાદ લાવશે અને તમે એને દુનિયામાં લઈ જવા માંગો છો. તમારો જોશ અને પેશન બતાવો, જેમ કે Gujarati vyapari પોતાના ડાયમંડની ચમક બતાવે. વિડિયોમાં શું હોવું જોઈએ? પહેલા, તમારો વ્યાપાર શું છે એ સરળ રીતે સમજાવો. બીજું, એ શા માટે ખાસ છે, જેમ કે તમારું અથાણું દાદીમાની રેસિપીથી બને છે. ત્રીજું, લોકોને એક્શન માટે કહો, આજે સપોર્ટ કરો અને અમારી સાથે જોડાઓ. બસ, આ નાનકડો વિડિયો તમારા કેમ્પેઇનને સ્ટાર બનાવી શકે. એક સાચી સ્ટોરી સાંભળો. નડિયાદના હેતલબેને એમના હેન્ડલૂમ બિઝનેસ માટે કેટો પર કેમ્પેઇન શરૂ કર્યું. એમણે ફક્ત 90 સેકન્ડનો વિડિયો બનાવ્યો, જેમાં એમણે ગુજરાતી દિલથી બતાવ્યું કે એમના ખેસ અને સાડી ગુજરાતી કલાને જીવંત રાખશે. એમણે બતાવ્યું કે એમનો બિઝનેસ ગામના કારીગરોને સપોર્ટ કરશે અને લોકોને કહ્યું, આજે જોડાઓ અને ગુજરાતી સંસ્કૃતિનો ભાગ બનો. બસ, એ વિડિયોની જાદુએ 30 દિવસમાં 1 લાખ રૂપિયા એકઠા કર્યા. આજે એમનો બિઝનેસ ધૂમ મચાવે છે અને એ બધું એક નાનકડા વિડિયોની વજહે. એટલે ભાઈ, આ શોર્ટ વિડિયો એ તમારા ક્રાઉડફંડિંગ કેમ્પેઇનનું ગરબા બીટ છે. એ વગર કેમ્પેઇન અધૂરું છે.
તો આજે જ તમારો ફોન કાઢો અને જોશ સાથે વિડિયો બનાવો. પણ થોડી વાત પૂછું, આ બધું જાણ્યા પછી શું તમે ક્રાઉડફંડિંગ ટ્રાય કરવા તૈયાર છો? કયો વ્યાપારનો આઈડિયા તમે લોકો સાથે શેર કરશો? ચાલો, આગળના ચેપ્ટરમાં આ બધું એકસાથે જોઈએ. ચેપ્ટર 6: કોએનો ફાયદો અને ગુજરાતી વ્યાપારીઓ માટે તેની શક્તિ. હવે આપણે કોએની સફરના આખરી પડાવ પર આવી ગયા છીએ, જ્યાં આપણે જાણીશું કે ક્રાઉડફંડિંગ ફક્ત પૈસા નથી આપતું, પણ ગુજરાતી વ્યાપારીઓ માટે એ એક ગેમ ચેન્જર શક્તિ છે. એ એવું છે જેમ કે નવરાત્રિના ગરબામાં બધા એકસાથે ડાન્સ કરે અને આખું ગામ જોશથી ભરાઈ જાય. ચાલો જાણીએ કે કોએના ફાયદા શું છે અને એ ગુજરાતી વ્યાપારીઓના સપનાને કેવી રીતે હકીકતમાં બદલે છે. crowdfunding ફક્ત પૈસા નથી આપતું, એ તમને એક કોમ્યુનિટી આપે છે. અને ગુજરાતીઓ તો કોમ્યુનિટીની તાકાત જાણે જ છે, ખરું ને? જેમ ગામમાં બધા મળીને નવરાત્રી ઉજવે કે વ્યાપાર મંડળમાં બધા એકબીજાને સપોર્ટ કરે, એમ કોએમાં લોકો તમારા વ્યાપારને સપોર્ટ કરે. આ કોમ્યુનિટી ફક્ત પૈસા જ નથી આપતી, પણ તમારા વ્યાપારનું ફ્રી માર્કેટિંગ કરે છે, લોકોમાં તમારી બ્રાન્ડની વાત પહોંચાડે અને તમને ફેન્સ આપે, જે તમારા વ્યાપારનો જોશ વધારે. એટલે ભાઈ, crowdfunding એ ગુજરાતી જુગાડનું આધુનિક વર્ઝન છે. એ ફક્ત બેંક લોનનો વિકલ્પ નથી, પણ એક એવી રીત છે જે તમારા વ્યાપારને લોકોના દિલ સાથે જોડે. ઉપરથી એ તમને ફીડબેક આપે છે, લોકોને તમારો આઈડિયા ગમ્યો કે નહીં એ તમે કેમ્પેઇન દરમિયાન જ જાણી શકો. એવું જ છે જેમ કે ગરબા ઇવેન્ટમાં લોકોનો જોશ જોઈને સમજાય કે ઇવેન્ટ હિટ છે. કોએનો બીજો મોટો ફાયદો, એ નાના વ્યાપારીઓથી લઈને સ્ટાર્ટઅપવાળા સુધી બધા માટે ઓપન છે. ભલે તમે સુરેન્દ્રનગરમાં અથાણુંનો વ્યાપાર કરતા હો, રાજકોટમાં ફરસાણની દુકાન ચલાવતા હો કે અમદાવાદમાં ટેક સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતા હો, crowdfunding દરેક માટે દરવાજા ખોલે છે. એ ગુજરાતી કોમ્યુનિટીની એકતાની જેમ કામ કરે, જ્યાં બધા મળીને તમારા સપનાને વિંગ્સ આપે. એક સાચી સ્ટોરી સાંભળો. રાજકોટના અનિલભાઈએ એમના જૈન ફૂડના રેસ્ટોરન્ટ માટે કોએનો ઉપયોગ કર્યો. એમનો આઈડિયા હતો ગુજરાતભરમાં જૈન ફૂડની ફ્રેન્ચાઇઝ શરૂ કરવાનો, જેમાં શુદ્ધ, ઘરેલું સ્વાદ હોય. પણ બેંકે લોન ન આપી અને રોકાણકારો તૈયાર નહોતા. એટલે એમણે મિલાપ પર કેમ્પેઇન શરૂ કર્યું. એમણે એક 2 મિનિટનો વિડિયો બનાવ્યો, જેમાં ગુજરાતી દિલથી બતાવ્યું કે એમનું રેસ્ટોરન્ટ જૈન સંસ્કૃતિ અને સ્વાદને ફેલાવશે. એમણે રિવોર્ડ્સમાં ફ્રી થાળીના વાઉચર્સ આપ્યા અને લોકોને દર અઠવાડિયે અપડેટ્સ આપી. રિઝલ્ટ? 2 મહિનામાં 4 લાખ રૂપિયા એકઠા થયા. આજે એમની જૈન ફૂડની ફ્રેન્ચાઇઝ ગુજરાતભરમાં ફેલાઈ રહી છે અને એ બધું કોએની કોમ્યુનિટીની શક્તિ વજહે. એટલે ભાઈ, crowdfunding એ ગુજરાતી વ્યાપારીનું સુપર પાવર છે. એ ફક્ત પૈસા નથી, પણ લોકોનો જોશ, સપોર્ટ અને દિલ તમારા વ્યાપાર સાથે જોડે.
ચાલો, હવે એક ગજબની બુક વિશે વાત કરીએ, જે તમને ક્રાઉડફંડિંગ અને વ્યાપારની દુનિયામાં વધુ ચમકાવશે. આગળના સેક્શનમાં એ બધું જાણીશું. આપણે ક્રાઉડફંડિંગ વિશે ઘણું બધું શીખ્યા, એના પ્રકાર, શરૂઆતના સ્ટેપ્સ, ભૂલો અને ગુજરાતી વ્યાપારીઓ માટે એની સુપરપાવર. પણ જો તમે આ બધું સિરિયસલી લઈને તમારા વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જવા માંગો છો, તો હું તમને એક ગજબની બુક રેકમેન્ડ કરું છું, જે એકદમ ગુજરાતી નસમાં ફિટ બેસે છે. આ બુકનું નામ છે The Crowdfunding Handbook by Cliff Enrico. આ બુક એવી છે જેમ કે ગુજરાતી વ્યાપારીનું જુગાડ ગાઈડ. એ તમને કોએની દુનિયામાં સ્ટેપ બાય સ્ટેપ લઈ જાય છે, અને એ પણ એવી રીતે કે નવો વ્યાપારી પણ સમજી શકે. ચાલો, હું તમને આ બુકના ત્રણ ખાસ ફાયદા બતાવું, જે Gujarati vyapari માટે એકદમ ગેમ ચેન્જર છે. ફાયદો 1: દમદાર સ્ટોરી બનાવવાની રીત. આ બુક તમને શીખવે છે કે કેવી રીતે એક ઇમોશનલ સ્ટોરી બનાવવી જે લોકોનું દિલ જીતી લે. જેમ કે, જો તમે ખમણનો બિઝનેસ શરૂ કરો, તો બુક બતાવે છે કે કેવી રીતે તમારી દાદીમાની રેસિપીની વાત લોકોને જોશ આપે. આ સ્ટોરીટેલિંગ ગુજરાતીઓના દિલ સાથે જોડાય છે, કારણ કે આપણને ઘરેલું અને સાચી વાતો ગમે છે, ખરું ને? ફાયદો 2: લીગલ અને ફાઇનાન્શિયલ નિયમોની સરળ સમજ. કોએમાં થોડા લીગલ અને ફાઇનાન્શિયલ નિયમો હોય છે, જેમ કે ટેક્સ, પ્લેટફોર્મ ફી કે રિવોર્ડ્સની ડિલિવરી. આ બુક આ બધું એટલી સરળ રીતે સમજાવે છે કે Gujarati vyapari, ભલે એ ડાયમંડનો વેપારી હોય કે દાબેલીનો સ્ટોલવાળો, એને આરામથી સમજાય. એવું જ છે જેમ કે નવરાત્રી ઇવેન્ટના નિયમો સમજવા, જેથી બધું સ્મૂથ ચાલે. ફાયદો 3: નાના બજેટમાં મોટો કેમ્પેઇન. સૌથી મજાની વાત, આ બુકમાં ટિપ્સ છે કે કેવી રીતે નાના બજેટમાં મોટું ક્રાઉડફંડિંગ કેમ્પેઇન ચલાવવું. જેમ કે, નાના વ્યાપારીઓ માટે સસ્તા વિડિયો બનાવવાની રીત, કે વ્યાપાર મંડળનો ઉપયોગ કરીને ફ્રી માર્કેટિંગ કેવી રીતે કરવું. આ ટિપ્સ ગુજરાતી જુગાડની સ્ટાઇલમાં એકદમ ફિટ બેસે, જે આપણે બજેટમાં મોટું સપનું પૂરું કરવા માટે જાણીએ છીએ. એટલે, ભાઈ, આ the crowdfunding handbook એ ગુજરાતી વ્યાપારીનું બિઝનેસ ગુરુ છે. એ તમને કોએની દુનિયામાં ચમકાવશે અને તમારા વ્યાપારને ગરબા નાઇટની જેમ હિટ બનાવશે. આ બુકની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, એકવાર ચેક કરજો. આ બુક તમારા વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જશે અને ગુજરાતી જોશ સાથે તમારા સપનાને ધૂમ મચાવશે. તો આજે જ લિંક પર ક્લિક કરો અને આ જુગાડ ગાઈડ તમારા હાથમાં લો. આજે આપણે જોયું કે ક્રાઉડફંડિંગ એ ફક્ત પૈસા નથી, એ એક કોમ્યુનિટી છે જે તમારા વ્યાપારને ફેન્સ, માર્કેટિંગ અને જોશ આપે. માયુરબેનના અથાણુંથી લઈને અનિલભાઈના જૈન ફૂડ રેસ્ટોરન્ટ સુધી, આ ટૂલે ગુજરાતી વ્યાપારીઓના સપનાને ચમકાવ્યા છે. અને હવે આ ચમક તમારા વ્યાપારમાં આવવાનો સમય છે. તો ચાલો, થોડું એક્શન લઈએ અને આ ગુજરાતી જુગાડને કામે લગાડીએ.
સૌથી પહેલા, કોમેન્ટમાં શેર કરો, તમે કયો વ્યાપારનો આઈડિયા કોએથી શરૂ કરવા માગો છો? શું એ ખાખરાનો બિઝનેસ છે, ટેક એપનું સપનું, કે ગામ માટે કોઈ સોશિયલ પ્રોજેક્ટ? અમને જણાવો, કારણ કે તમારી સ્ટોરી અહીં ગુજરાતી બિઝનેસ ક્લાસની કોમ્યુનિટી સાથે શેર થશે. બીજું, આ વિડિયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. શા માટે? કારણ કે Gujarati business class દરેક અઠવાડિયે એવી બિઝનેસ ટિપ્સ લાવે છે, જે તમારા વ્યાપારને ગુજરાતથી દુનિયા સુધી લઈ જશે. સબસ્ક્રાઇબ કરો, જેથી તમે એક પણ જુગાડ ટીપ ચૂકી ન જાઓ. અને હા, એક મહત્વની વાત. The crowdfunding handbook નામની બુક, જેની વાત આપણે કરી, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. આ બુક તમને કોએની દુનિયામાં સ્ટાર બનાવશે, એકદમ ગુજરાતી દિલથી. તો આજે જ લિંક ચેક કરો અને તમારા વ્યાપારને ધૂમ મચાવવા તૈયાર કરો. અને હવે એક ચેલેન્જ. આજે જ એક ક્રાઉડફંડિંગ પ્લેટફોર્મ જેમ કે કેટો કે મિલાપ ચેક કરો. એના પર એકાઉન્ટ બનાવો, તમારા વ્યાપારનો આઈડિયા લખો અને શરૂઆત કરો. ગુજરાતી વ્યાપારીનો જોશ બતાવો અને લોકોની કોમ્યુનિટી સાથે તમારું સપનું પૂરું કરો. કેમ છો, મજામાં? ફરી મળીશું ગુજરાતી બિઝનેસ ક્લાસમાં નવી બિઝનેસ ટિપ્સ સાથે.